નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના હાલોલમાં નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણ અને સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના હાલોલમાં નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણ અને સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલોલ શાક માર્કેટ વિસ્તારમાં લારીઓ દ્વારા કરવામાં આવેલા દબાણને દૂર કરવા ગયેલી નગરપાલિકાની ટીમને લારી ચાલકોના વિરોધનો સામનો કરવો પડ્યો હતો. પરિસ્થિતિ તણાવપૂર્ણ બનતા પોલીસ બંદોબસ્ત બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ દબાણ હટાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી. કાર્યવાહી દરમિયાન લારી ચાલકો દ્વારા વિરોધ કરવામાં આવતા વાતાવરણ તંગ બન્યું હતું. નગરપાલિકાની જાણ પરથી હાલોલ ટાઉન પોલીસ સ્થળ પર પહોંચી અને પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી.
આજ રોજ હાલોલ નગરપાલિકા દ્વારા આરોગ્ય વિભાગની ટીમ ચીફ ઓફિસર શ્રી ગૌરાંગભાઈ પટેલ દ્વારા વચ્ચે લારીઓ જે દબાણ કરે છે તેમને તેમજ ગંદકી કરે છે તેમજ સિંગલ પ્લાસ્ટિક વાપરે છે તે બાબતે અમુક સૂચના આપવામાં આવી હતી કે આજરોજ જાઓ શાક માર્કેટની અંદર અને તમામ દબાણ હટાવવાનું કામગીરી અમને સોંપેલ હતી. તે બદલ અમે હરિજનવાસ આગળ જે વચ્ચે લારીઓ હતી તે હટાવવા માટે અમે ગયા હતા. ત્યાં લારીવાળા ઉશ્કેરાઈને અમારી ઉપર દાદાગીરી મારતા હતા, ધાક ધમકી આપતા હતા. તે બદલ અમે તાત્કાલિક અમારા ચીફ ઓફિસર દ્વારા અને ચીફ પ્રમુખ સાહેબને અને તેમજ પીઆઈ જાડેજા સાહેબને જાણ કરી અને પોલીસ સ્ટેશન હાજર થઈ ગયા.
લાકડી લાકડીથી હુમલો કરવાનો પ્રયાસ?
હા હા હા, લાકડી તેમજ પાઇપ દ્વારા તેમજ ગાળો પણ બોલ્યા હતા, અપશબ્દો પણ બોલ્યા હતા એ લોકો.
આ બાબતે શું કર્યું આગળ તમે?
આગળ પછી પોલીસ સ્ટેશનમાં જઈને અમે અરજી આપી છે. અરજી આપ્યા બાદ અમુક પોલીસ સ્ટાફ દ્વારા અમારા જોડે આવીને અને અત્યારે દબાણ હટાવવાની કામગીરી હાથ ચાલુ છે હાલ અને હટાવી દીધા છે બધી.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.